ચાલો ચાલો, સવાર સવારમાં ઈ bike ઉપર, બેટરીના bike ઉપર ડિસ્કશન ચાલે છે. એમાં હું પ્લેઝર હમણાં બહાર કાઢ્યું ને તો એનો કાંટો નથી બતાવતો. મેં કીધું ધીરે રીતે હાંકજે, માપે. કાંટો ન બતાવતો હોય, બહુ સ્પીડમાં હાલે તો તકલીફ પડે ને, કાં કોકને પડે ને કાં આપણે પડે. એટલે પછી ઈ bike ઉપર આવ્યો. મેં કીધું થોડોક ટાઈમ હાંક, પછી સોલાર નાખી દઈએ ને પછી તો આપણે ઈ bike લઈ લેવું. એટલે હવે એના રિએક્શન જોઈ, એ એમ કે મને ગર્વ છે, વિશ્વાસ છે કે ઈ bike નહીં લઈ દ્યો.
હા, ખોટા ખોટા હું સપના જોવા મારે? હવે તો હું જોતી જ નથી કાંઈ. જોયા તો ઈ પૂરા નથી થયા તો હવે શું જોવે?
ના ના, આમાં ક્યારે ક્યારે ક્યાં પૂરા થાય કંઈ નક્કી ન હોય, એવું ન હોય,
એ કઈ ન થાય. હા હા, એવું જ છે.
થઈ જાય, એનો સમય આવે ને.
એ મારે હવે કરવા છે ને હું હાથે કરી લઈશ.
હા તો એમ કરો.
જો આ કરી જ લીધા.
શું?
મને ખબર જ હતી એટલે તું લઈને આવી, મને ખબર હતી. એકવાર અહીંયા પગ ઘમવા જોવે.
હા, એટલે પ્લેઝર લઈને આવી. ના ના, એ ઉપયોગમાં આવ્યું કેટલા એટલા વર્ષ હજી આવે જ છે ને હજી આવશે જ.
ઈ જ આવવા રહેવાનું છે મારે, મને ખબર છે જ્યાં સુધી હાવ ખટારો નહીં થઈ જાય.
એ તો ઉપયોગ તો કરી લેવાનું ને, હાવ ભંગારમાં જાય પછી ભંગારમાં જ દેવાનું હોય, આ લગી આંકી લેવાનું હોય.
ખબર.
bajaj સીએનજી bike બહાર બહાર પાડ્યું હમણાં જ, હજી freedom ગુજરાતમાં ને મહારાષ્ટ્રમાં મળવા માંડ્યું છે, બીજે બધે હજી વાર લાગે. એટલે આ બધું એક્સપેરિમેન્ટ હોય, થોડાક યુનિટ આપે ને પછી ધીમે ધીમે એનું પ્રોડક્શન ને સેલિંગ ને બધું કરતા જાય, આગળ જોતા જાય કંઈ પ્રોબ્લેમ આવે તો એ પ્રમાણે કંઈ એનું સોલ્યુશન આવે એમ છે, સક્સેસ જાય એમ છે. પણ આમ જોવા જાવ તો પેટ્રોલ કરતાં થોડુંક સસ્તું પડે. હવે એંસી પંચ્યાસી સીએનજીનો ભાવ છે કિલોનો, એની આજુબાજુ હોય છે. અને એ બે કિલોમાં કંઈક ત્રણસોની કહે, એટલે આપણે બસો માની નાલી તો એ ઘણું ને પેટ્રોલના પ્રમાણમાં. પેટ્રોલમાં તો પચાસની એવરેજ માંડ આપતા હોય bike અત્યારના, એ સારા હોય ને એવા હોય તો. એટલે એમ જોવા જાય તો એકંદરે પેટ્રોલ bike કરતાં સીએનજીમાં જમ્પ લાવે એ સારી વસ્તુ છે. જોઈએ હવે આગળ માણસ કેવા કામ આપે છે એ ઉપર ખબર પડે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. વાદળા પાછા ઘેરાઈ ગયા છે થોડા થોડા, તો આવું છે. આગળ વધશું અને બતાવશું, બતાવવા લાયક હશે એ તો જોતા રહેજો. મેં એને કાલે સાંજે કીધું હતું ને કઢીને લાપસીને ના કઢીને શીરો ખાવાનું છે, એટલે એ હરખાઈ ગયો. એને એમ કે કઢી કેવી છે, ઘરે આવીને તપેલી
એ મમ્મી, એ મમ્મી, કઢી બનાવી, કઢી હો કઢી.
અને પછી પછી જોયું તો આ મારે નથી ખાવી, મારે તો ઢોસો ખાવો છે, સમોસું ખાવું છે.
એને એમ કે કઢી એટલે હું
હું એ છે કંઈક અલગ વાનગી એ છે.
એટલે મને એમ હતું, મેં કીધું આ કઢી ખાતો નથી કોઈ દી.
શિવો, તાર કઢી ખાવી હતી?
હવે
કઢી સાંજે કઢી બનાવી હતી, ખાધી હતી તે? હમ હવે હલતો નહીં, એમનેમ રહી છે.
તને આખું ક્યાંથી ભરી જાય એમ? ન હોય એવી તકલીફો થાય. આ તો ડીગી છે, ડીગી ડીગી છે, ડીંગી હોતી છે, સીવું નથી કાંઈ. આની નીચે, આની નીચે કોણ હશે? મારે તો જોવું જ.
વાગી ગયા, ઉઠી જાય.
હે, કોણ નીકળ્યું?
વાગી ગયા, ઉઠી જવાના.
છ વાગી ગયા. હા, તમારા છ તો બહુ વહેલા વાગે હો. તો પછી તમારું જમવાનું કયું થાય બટા? હજી તો છ વાગ્યા ઉઠશો, નાસ્તો ક્યારે કરશો, જમશો ક્યારે? હે, સ્કૂલે ક્યારે જવાનું? ટ્યુશનમાં ટ્યુશનમાં તાર ટીચર કહેતા હતા સેવું તો હાવ ધીમું ધીમું જમે, નાસ્તો કરે, ધીમું ધીમું બોલે. ટાઢો છે, ટાઢો ટાઢો છે આ છોકરો, ટાઢો છે.
ખબર પડે બે
સ્કૂલે તોફાન કરતો તો
થોડાક દી પછી ગીતાબેન પાસે મોકલતો જાવ જાવું છે ને?
હમ મૂકી આવવાનો જ હોય, એને પૂછવાનું થોડું હોય.
સુઈ ગયો કોઈ બોળમાં જો સુઈ ગયો નીની આવી ગઈ છે.
હુઈ જા, આંખો બંધ કરી જા. હે, અરે પણ આ તો હુઈ ગયો છે, કોઈ બોલતા નહીં. શિવ તો હુઈ ગયો છે એકલો, અપલખણો. ચાલો તો બપોરના દોઢ વાગ્યે ફરી પાછું તમારું સ્વાગત છે. નાનું એવું ઝાપટું હમણાં આવી ગયું અને બફાટ ફૂલ ચાલુ છે બફારો, એટલે પાછું વરસાદ આવે એવું વાતાવરણ છે જ. સતત વરસાદી વાતાવરણ હવે રહેવું જોઈએ. વાતાવરણ રહે છે પણ વરસાદ નથી આવતો એવું પ્રમાણે, જે પ્રમાણે ગરમી થાય ને એ પ્રમાણે આવું છે. અને આ વરસાદી વાતાવરણ ચાલુ થયું ને વરસાદ આવવાની શરૂ થઈ એ ભેગું પડવાનો સિલસિલો બહુ સારું ચાલુ થઈ ગયો. અમારી શેરીમાં લગભગ મોટા ભાગના ઘરોમાં બધાયમાં વારો આવી ગયો. એક એક જણો પડી પડ્યો હોય ને ઇન્જર્ડ થયો હોય, આવા કેસ બહુ બધા બની ગયા. તો અત્યારે આવું બધું ચાલે છે. છે ચલો આ બાળકનું થોડુંક ઇન્ટરવ્યૂ લઈ, કંઈ બોલે તો. શિવો, ઓલો શિવો શું કરે છે? અહીંયા અહીંયા આમાં બોલ, આમાં બોલ, એ ખેંચવું નથી. ઓલો શિવો શું કરતો હતો? હે, અને તું બપ સવારે સવારે ક્યાં પડી ગયો તો? ક્યાં ઓલું થયું તું? બારીમાં લાગ્યું તું ને? ક્યાં લાગ્યું તું? બોલ, આમાં બોલ, બોલ તો ખરા, બોલ બોલ, પાછો પડીશ તું ભીનામાં તો એ નો જ હાલે.
નથી થતું.
હવે નીચે કડ આવી ગઈ, બ્રેક લાગી ગઈ.
આ તો કરી દ્યો.
હવે કેમ મારે કરવું?
ના.
હા, આઈલી જો, વાહ વાહ, લાગર માળો તો જો પણ વરાળ વરાળ થઈ ગઈ છે. થોડોક અમથો ઝાપટું આવ્યું અને વરાળ કરીને વયું ગયું. હજી પાછું હરખાઈનું વરહે ને તો કંઈક ગરમી જાય, તોય ન જાય. હજી વરાળ જેવડી છે ને જમીનમાંથી, પવન લેરે લેરે આવે, બહુ પવન નથી આવતો. તો આવું છે અત્યારે ગરમીમાં.
આવા તડકામાં છપછપિયા કરી આવ્યો. હા, પણ એટલું તો પલરેજી, ગરમીનું તો સારું.
એ ભલે પલળી ગયો.
ત્યાં પાણીમાં છપછપિયા કરવા પહોંચી ગયો તો આ લોહી નાખ્યું.
મને દેખી ને એમને બેઠા બેઠા જોતા હતા, પછી મને દેખી ને એટલે એક્શનમાં આવ્યા.
ધ્યાન ન હોય ને છોકરા.
ના.
ના ના હો, હમણાં હુકાઈ જાય, હમણાં હુકાઈ જાય, હમણાં હુકવી જાવ.
આમ જોવા.
તો ત્યાં ઠેકડા મારવાનું કોણે કીધું તને?